તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનો છું કે તમારી જમીનની એકવાર વહેંચણી થઈ ગઈ હોય, એટલે કે ભાઈઓ ભાગે અલગ અલગ ખાતા પાડી દીધા હોય, જે કોઈ પણ ભાઈને જે ભાગની જમીન જોતી હોય તે ભાગની જમીન છે હવે તે ભાઈને મળી ગયેલી છે, તો હવે ફરીવાર વહેંચણી કરવી હોય, એટલે કે જે જમીન છે જે ભાઈના ખાતે જોતી હતી તે ખાતા અલગ પડી ગયા, ખાતા નોખા પડી ગયા, ભાઈના સ્વતંત્ર નામે આવી ગઈ, તો હવે તમારી વહેંચણીમાં કોઈ ભૂલ થઈ છે તો તે ભૂલનો સુધારો થઈ શકે કે ન થઈ શકે તેના માટેનો આપણી પાસે શું રસ્તો છે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો હું આપ સૌને જણાવું. તો વિડીયોને શરૂ કરતાં પહેલાં દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે તમારી વહેંચણી કરાવી હોય, એટલે કે ભાઈ ભાગની વહેંચણીથી તમારા ખાતા છે તે નોખા તમે પડાવ્યા છે, તો હવે તમે ખાતા નોખા પડાવી લીધા દોસ્તો, સ્વતંત્ર નામે તમારા સાત બાર પણ બની ગયા. તો હવે તમને ભવિષ્યમાં કંઈ ખબર પડી કે ભાઈ અમારી આ વહેંચણી થઈ છે તે તો ખોટી થઈ છે, અમને આ જમીનનો ભાગ આપવામાં આવેલો જ નથી, તો પણ વહેંચણી દ્વારા તેવું કહેવામાં આવે છે કે આ ભાગની જમીન છે તે અમારા ખાતે બોલે છે. તો આવું તમારી સાથે પણ થયું હોય, ઘણા બધા વ્યક્તિઓ સાથે આવું થયેલું છે, તો તમારી સાથે આવું થયું હોય તો તમે શું કરી શકો દોસ્તો? તો હું આપ સૌને જણાવી દઉં દોસ્તો કે વહેંચણીમાં જો તમારે ભૂલ આવી હશે તો વહેંચણીનો સુધારો થઈ શકતો નથી, ફરીથી વહેંચણીનો સુધારો થઈ શકતો નથી. પરંતુ તેનો રસ્તો હું આપ સૌને જણાવું દોસ્તો, તો તેનો રસ્તો એ છે કે જો ભાઈએ ભાઈની જમીન છે તે અદલા બદલી થઈ ગઈ હોય, બે ભાઈઓને તેમની જમીન અદલા બદલી થઈ ગઈ હોય, દાખલા તરીકે એ કેટેગરીના ભાઈ છે તેમને પૂર્વ દિશા તરફની જમીન જોતી હતી અને બી કેટેગરીના ભાઈને પશ્ચિમ દિશા તરફની જોતી હતી, તો બી કેટેગરીવાળાને પૂર્વ દિશા તરફની થઈ ગઈ છે અને એ કેટેગરીવાળાને પશ્ચિમ દિશા તરફની થઈ ગઈ છે, એટલે કે ઉલટ સુલટ જમીન થઈ ગઈ છે. તો હવે તેનો સુધારો આપણે કેવી રીતે કરી શકીએ દોસ્તો? તો તે સુધારો દોસ્તો આપણે કરી શકીએ અદલા બદલીના દસ્તાવેજના આધારે. જે અદલા બદલીનો દસ્તાવેજ કરાવો દોસ્તો, જેના આધારે તમારી જમીન છે જે ઉલટ સુલટ થઈ ગઈ છે, તો તમે ફરીથી તેમને મૂળ સ્થિતિએ, એટલે કે જે ભાઈને જે જમીન જોતી હતી તેવી રીતે ખાતે તમે જમીન કરાવી શકો છો. જેમાં તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની આવશે, તેની બે નકલ બનશે, બંને ભાઈઓને એક એક નકલ છે તે આપવામાં આવશે. બીજી કોપી હોય છે દોસ્તો તેને પ્રંત નકલ કહેવામાં આવે છે, જે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર બને છે અને જે પહેલી કોપી હોય છે તે પૂરેપૂરી સ્ટેમ્પ ડ્યુટી ભરી અને બનાવવામાં આવેલી હોય છે. તો અદલા બદલીના દસ્તાવેજના આધારે દોસ્તો તમે જમીન છે તે ફરીથી તમારા ખાતે કરાવી શકો છો. જો તમારી વહેંચણીની અંદર ભૂલ થઈ છે, જો જમીન ઉલટ સુલટ થઈ ગઈ છે, તો તમે અદલા બદલીના દસ્તાવેજના આધારે તમારી જમીન છે તે ફરીથી મેળવી શકો છો. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજનો આ મહત્વનો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.